તમે તૈયાર થઈને આવો ત્યારે વિચારો કે હું પોથીજીના દર્શન કરવા માટે જાઉં, ત્યાં ઠાકોરજી બેઠા છે અને ઠાકોરજી મને જોઈને રાજી થઈ જાય કે આ હા, મારી મારી દીકરી, મારી ગોપી, મને પ્રેમ કરવા વાળો મારો ભક્ત આજે કેવો તૈયાર થઈને આવ્યો છે. એટલે આપણે હવનમાં બેસીએ એટલે નવા કપડાં પહેરીએ, સત્યનારાયણની પૂજામાં બેસીએ ત્યારે શણગાર કરીને બેસીએ, રાંદલ માતા તેડીએ ત્યારે શણગાર, શૃંગારી ભક્તિ છે. શણગાર જો કનૈયાને બતાવવા માટે કરો ને તો શણગાર પણ ભક્તિ છે. દુનિયાને બતાવવા માટે શણગાર ન કરો. તમે તૈયાર થઈને આવો ત્યારે વિચારો કે હું પોથીજીના દર્શન કરવા માટે જાઉં, ત્યાં ઠાકોરજી બેઠા છે અને ઠાકોરજી મને જોઈને રાજી થઈ જાય કે આ હા, મારી મારી દીકરી, મારી ગોપી, મને પ્રેમ કરવા વાળો મારો ભક્ત આજે કેવો તૈયાર થઈને આવ્યો છે. એટલે આપણે હવનમાં બેસીએ એટલે નવા કપડાં પહેરીએ, સત્યનારાયણની પૂજામાં બેસીએ ત્યારે શણગાર કરીને બેસીએ, રાંદલ માતા તેડીએ ત્યારે શણગાર, શૃંગારી ભક્તિ છે. બેનો, તમને ભક્તિ કરવાનો ટાઈમ નહીં મળે. તમે જે ક્રિયા કરો છો ને એ ક્રિયાનો ભાવ બદલાવી નાખો, ગેર ચેન્જ કરી નાખો. ખાલી તમે રસોઈ બનાવો ત્યારે એવું વિચારો કે મારા પતિ માટે બનાવું છું, નહીં, મારા પરિવાર માટે નહીં, સાસુ માટે નહીં, હું રસોઈ બનાવું છું, મારા ઘરમાં ઠાકોરજી બેઠા છે, મારા લાલા માટે રસોઈ બનાવું છું અને આ બધાને તો પ્રસાદ આપવાની છું. ખાલી તમારો આ ભાવ થઈ જાય ને, હું રસોઈ બનાવું છું, ભગવાનમાં છે, એટલે રસોઈ બનાવવાની ક્રિયા તમારી ભક્તિ બની ગઈ. તમે ત્રણ કલાક કે ચાર કલાક રસોડામાં કાઢશો એ ચોપડામાં ચડી જશે ભક્તિના. ભગવાન લખશે કે આ દીકરી ભક્તિ કરતી હતી. ખાલી ભાવ જ, લડ્ડુ ગોપાલ લઈ આવો, નાનો ઠાકોર ઘરે, ખાલી વાટકો દૂધનો. ગાય દોહવા જાઓ ત્યારે નક્કી કરો કે મારા માટે કે દૂધમાં ડેરીમાં વેચવા માટે નહીં, પણ ઠાકોરજી માટે હું દૂધ દોહી રહી છું. એટલે દુહાઈ ગાય દોહન, ગૌ દોહન ભક્તિ બની જશે. તમે આંગણું વાળો ત્યારે નક્કી કરો કે મારા માટે આંગણું નથી વાળતી, કદાચ મારો ઠાકોર આવી જાય, મારો રામ આવી જાય, તો એના માટે હું આ ઝાડુ પોતા કરી રહી છું. ઝાડુ પોતું કરવાની ક્રિયા તમારી ભક્તિ બની ગઈ. તમે સુવો ત્યારે નક્કી કરો કે જો હું સોઈશ નહીં તો ફ્રેશ નહીં રહું, ફ્રેશ નહીં રહું તો કનૈયાની ભક્તિ નહીં થાય, એટલે હાલ હવે કાના માટે થઈને હું આરામ કરું, ઠાકોરજી માટે હું. તમે સૂઈ જશો. યદ્યત કર્મ કરોતિ તત્તદખિલમ સંભો તવારાધનમ. હું જે કંઈ કરું છું એ બધું જ તારું આરાધન છે. નિદ્રા સમાધિ સ્થિતિ, હું સૂઈ જાઉં એ તારી સમાધિ છે. તમે છ કલાક આરામ કરો હાથમાં માળા લઈને કે કાના તારા માટે સૂવું છું, એટલે છ કલાકની નીંદર તમારી ચોપડામાં ચડી જશે કે આ દીકરીએ છ કલાક ધ્યાન કર્યું છે. તમારે ઘેર બદલાવાનું છે. તમે તૈયાર થાવ ત્યારે એમ ન કયો. તમે તૈયાર થાવ તો કોના માટે થાવ છો? સાચું કહેજો.
તમે એમ જ કહો ને, આજ તો પાડાવાળી બાયું ભલે બળીને રાખ થઈ જાય એના હાટું થઈને, બીજી બાયુને બાળવા માટે થઈ તૈયાર થાવ તો એ તૈયાર થવામાં મજા નથી. બીજાને બાળવા માટે નહીં, લાલાને રાજી કરવા માટે તૈયાર થાવ. એટલે તૈયાર થવાની ક્રિયા. પાર્લરમાં જાઓ, પાર્લરવાળીને કહો કે મને એવી તૈયાર કરો, દસ હજાર રૂપિયા લે વાંધો નહીં, પણ એવી તૈયાર કરજે કે મારો લાલો મને જોઈને રાજી થઈ જાય. દસ હજાર રૂપિયા તમારા ખાતામાં ચડી જશે. કે આણે મેન્ટેન પોતાને એટલા માટે કરી કે ભગવાનની ભક્તિ થાય એટલા માટે.